નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એટલે કે પીએમએમવીવાય યોજના વિશે આપણે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાની અંદર લાભ કોને મળે છે? તો આ યોજનાનો લાભ સગર્ભા એટલે કે ધાત્રી માતાને ફક્ત પ્રથમ જીવિત બાળ જન્મ સમયે મળવા પાત્ર છે. ત્યારબાદ આપણે જાણીશું કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાની અંદર કેટલો લાભ મળે છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત સગર્ભા અથવા તો ધાત્રી માતાઓને રૂપિયા પાંચ હજારની સહાય તેમના બેંક અથવા તો પોસ્ટ ખાતા મારફતે સગર્ભાવસ્થા અને ધાત્રીવસ્થા દરમિયાન નીચે દર્શાવ્યા મુજબની ચોક્કસ શરતો પૂર્ણ કર્યાથી ચૂકવવામાં આવે છે. તો મિત્રો, પ્રથમ હપ્તો સગર્ભાવસ્થાની નોંધણી કરાવ્યા બાદ રૂપિયા હજારનો, દ્વિતીય હપ્તો ઓછામાં ઓછી એક પૂર્વ પ્રસૂતિ તપાસ એટલે કે સગર્ભાવસ્થાના છ મહિના પછી રૂપિયા બે હજારનો હપ્તો અને ત્રીજો હપ્તો એટલે કે તૃતીય હપ્તો બાળ જન્મની નોંધણી કરાવ્યા બાદ ચૌદ અઠવાડિયા સુધીની રસી સહિત તમને આ હપ્તો બે હજારનો આપવામાં આવે છે. ખાસ નોંધ આપજો કે સંસ્થાકીય પ્રસૂતિ બાદ સગર્ભા અથવા તો ધાત્રી માતાને વધારાના રૂપિયા હજાર જનની સુરક્ષા યોજના મારફતે આપવામાં આવે છે, એટલે કુલ થયા છ હજાર રૂપિયા. તો મિત્રો, આવી રીતે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાની અંદર આટલો લાભ મળે છે. તો મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાનો લાભ ક્યાંથી મળશે? તો મિત્રો, આંગણવાડી ફોર્મ ભરીને જમા કરાવ્યાથી મળશે અથવા તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તમને આ લાભ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ જોઈએ? તો એક આધાર કાર્ડ, બીજું બેંક પાસબુક અથવા તો પોસ્ટ પાસબુક, ત્રણ આંગણવાડીમાં નોંધણી અથવા તો મમતા કાર્ડની કોપીની જરૂર પડે છે. તો મિત્રો, આ હતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.